પ્રોહિબિશન સહિતના કુલ એકસો અઠ્યાવીસ જેટલા ગુનાઓ એકબીજાના સાથે સંકળાયેલ રહી ગુનાહિત કાવતરો રચી સંગઠિત ગુનાઓ કરેલ હોય જેથી આ મુખ્ય આરોપી ઉર્ફે રમણભાઈ કહાર સહિત કુલ સાત આરોપીઓ સામે ટોક અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આજી જાડેજા નામે ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરેલ હોય આ ગુનાની તપાસ એ ડિવિઝનના એસીપી ડીજે ચાવડા સાહેબનાઓ દ્વારા હાથ ધરવામાં આવેલ છે આરોપીનું નામ એક સુરજ ઉર્ફે ચુઈ રમણભાઈ કહાર બીજો કૃણાલ રમણભાઈ કહાર ત્રીજો અરુણ જયેશભાઈ માછી ચોથો દીપકભાઈ ઉર્ફે દીપેશ દર્શોદભાઈ કહાર પાંચમો પાર્થ ઉર્ફે સોનુ રાજુભાઈ બ્રહ્મભટ્ટ ને છઠ્ઠો પ્રદીપ ઉર્ફે જાડિયો ઠાકોરભાઈ ઠક્કર સાતમો રવિ સુભાષભાઈ માછી આજે ગુજસી ટોક એક્ટ અંતર્ગત ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે આ જે ગેંગ છે એ ચુઈ ગેંગના નામે જેનું મુખ્ય સૂત્રધાર છે સુરજ ઉર્ફે ચુઈ કહાલ એ એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીઝ કરી રહી છે એને નેપ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ એકસો અઠ્યાવીસ ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં જે અંતર્ગત ખૂન ખૂનની રાયોટિંગ ધમકી આપી અપહરણ રોહિભી સહિતના ટોટલ એકસો અઠ્યાવીસ જેટલા ગુના દાખલ થયેલા છે એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર કે જે વડોદરાનો રહેવાસી આજવા રોડનો એના વિરુદ્ધમાં એકતાલીસ ગુના દાખલ થયેલા છે કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં બત્રીસ અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ ચૌદ આઠ અને એમાં પ્રદીપ ઉર્ફ ઠક્કર એના વિરુદ્ધમાં સાડત્રીસ ગુના દાખલ થયેલા છે આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચૂકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં સાત માંથી છ આરોપીઓને પોલીસે અત્યારે ધરપકડ હેઠળ છે અને એક આરોપી વોન્ટેડ છે વડોદરા શહેર પોલીસનો આ વર્ષનો આ ચોથો ગુસ્સી ટોકનો ગુનો છે આ પ્રકારની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે જેના પણ વિરુદ્ધમાં આ પ્રકારના સંગઠિત ક્રિમિનલ એક્ટિવિટી કરતા જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે ભુજસી ટોકના આ ગુનો દાખલ કરવામાં આવે છે સૂરજ ઉલ્ફે ચુઈ રમણ કહાર કુણાલ રમણ કહાર અરુણ જયેશ માછી દીપક ઉલ્ફે દીપક દીપેશ દશરથભાઈ કહાર પાર્થ ઉર્ફે માળી જે છે અરુણ જયેશ માછી છે એ પકડવાનું બાકી છે આ તમામ આરોપીઓ છે એમાંથી ચાર આરોપીઓ વિરુદ્ધમાં ખૂનના ગુના ખૂનની કોશિશના ગુના દાખલ થયેલા છે તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી અપહરણ ખંડણીના ગુના દાખલ થયેલા છે સાથે સાથે ચેઇન સ્નેચિંગ લૂટ છેડતી અને વિદેશી દારૂના લગતા પણ ગુના દાખલ થયેલા છે બે દિવસ પહેલા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કુણાલ કહાર વિરુદ્ધમાં ત્રણસો સાત નો ગુનો દાખલ થયેલો છે જેમાં ફરિયાદી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરીને એને હત્યા કરવાની કોશિશ કરેલી છે એના થ્રુ પછી આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં સૂરજ ઉર્ફે વખત પાસા થયેલી છે અને ત્રણ વખત થયેલી છે કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં પાંચ વખત પાસા થયેલી છે એક વખત તડીપાલ થયેલી છે દીપક કહાર વિરુદ્ધમાં બે વખત પાસા પાલ ઉર્ફે સોનુ વિરુદ્ધમાં બે ત્રણ વખત પાસા પ્રદીપ ઠક્કર ઉર્ફે જાડિયો એના વિરુદ્ધમાં અગિયાર પાસા અને એક તડીપાલ છે અને રવિ માછી વિરુદ્ધમાં એક પાસા છે એટલા માટે તો કરવામાં આવી છે આ એની અંદર આજે ત્રણ રસ્તા આગળ ઊભા હતા અને એમની બોલા હતી એ દરમિયાનમાં જે ભૂગ બનનાર છે એ ગાડી લઈને નીકળી ગયા હતા અને ગાડી આરોપીએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સમાં ત્રણસો સાત નો ગુનો દાખલ થયો છે ગુજસે ટોકમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચલતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય તો આ બધા ક્રાઇટેરિયા છે એના આધારે ગુડ સીટોકનો ગુનો દાખલ થતો હોય છે થેન્ક યુ આ ગેંગ છે એ સુરજ ઉર્ફે જોઈએ એનો મુખ્ય સૂત્ર થાય